નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈ વિદ્યાલય, જે કીમ ખાતે આવેલી છે, જેમાં પૂર્વ પ્રાથમિક, માધ્યમિક, પ્રાથમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર તો કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી પીકે દેસાઈ વિદ્યાલય પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગુજરાતી માધ્યમમાં નીચે મુજબના યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની જરૂરિયાત છે. જોઈએ વિગતવાર તો પૂર્વ પ્રાથમિક વિભાગ માટે મધર ટીચર્સ માટેની એક જગ્યા છે, જેમાં બીએ તેમજ Pre PTC Montessori trained teachers કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગ માટે મિત્રો, અંગ્રેજી વિષય માટે બીએ તેમજ એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા. વિજ્ઞાન તેમજ ગણિત માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, એમસીએ તેમજ પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે મિત્રો. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગણિત માટે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટેની એક જગ્યા છે. કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, એમસીએ, પીજીડીસીએ માટે એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. અરજદારોએ પાસ કરેલ પરીક્ષાની માર્કશીટની પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 7માં ઉપરોક્ત ઈમેલ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. જોઈ શકો છો તમે મિત્રો, એડ્રેસ અહીંયા નોંધી લેશો: Managing Trustee, Kim Education Society, Station Road, Kim પશ્ચિમ, 394110 પર તેમજ તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે તમારે અરજી કરવાની રહેશે. મોબાઈલ નંબર આપેલા છે મિત્રો, ત્યાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, kimeducationsociety@rediffmail પર તમે તમારું જે બાયોડેટા છે તે તમે મોકલી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. ટ્રિનિટી ગ્રુપ સંચાલિત શ્રી ઉમિયા વિદ્યા મંદિર એસયુવી અંતર્ગત પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. જોઈએ વિગતવાર તો ઉમાધામ, ઉજેડિયા, તલોદ રોડ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા ખાતે આવેલી આ ગુજરાતી માધ્યમ નર્સરી, કેજી 1થી 2 તેમજ ધોરણ 1થી 10 અંતર્ગત કાર્યરત આ શાળા છે મિત્રો. તેના અંતર્ગત વિવિધ ભરતી જાહેરાત છે. તેમાં તમે જોઈ શકો છો, BA, BSc, BCom, MA, MSc, MCom, BEd, BPEd તેમજ પ્રી પીટીસી, પીજીડીસીએ, બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ સેવક ભાઈઓ બહેનો માટેની પણ ભરતી જાહેરાત છે મિત્રો. યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા અને ચાલુ સાલે જે ઉમેદવારે પરીક્ષા આપી હોય તેવા એ સ્વ હસ્તાક્ષરમાં લખેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવેલ અને ટેલિફોન મોબાઈલ નંબર સહિતની માહિતી સાથે સ્વખર્ચે અરજી સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. એડ્રેસ તમે નોંધી લેશો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તારીખ 21/5/2024ના રોજ, એટલે કે મંગળવારે સવારે 8:30 કલાકે ઉમાધામ, ઉજેડિયા, તલોદ રોડ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા ખાતે ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે.
તમે જોઈ શકો છો, શ્રી ઉમિયા વિદ્યા મંદિર, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ, જે જુનાગઢ જેતપુર હાઈવે, સુખપુર વડાલ વચ્ચે વડાલ ખાતે આવેલી છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. પ્રાથમિક વિભાગ માટે બીએ, બીએસસી, પીટીસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી વિષય માટે, માધ્યમિક વિભાગમાં ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર માટે બીસીએ બીઈ કોમ્પ્યુટર કરેલા હોય તેવા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની ભરતી જાહેરાત છે, જેમાં અર્થશાસ્ત્ર તેમજ ગુજરાતી માટે એમએ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો તેમજ હોસ્ટેલ વિભાગ માટે ગૃહપતિ માટેની ચાર જગ્યાઓ છે. ઉંમર છે 25થી 45 વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકશે. અનુભવ મુજબ આકર્ષક પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત સરનામા પર દિવસ 5માં સમય સવારે 10થી 5 દરમિયાન રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહી શકો છો તેમજ અરજી કરી શકો છો. મિત્રો, એડ્રેસ નોંધી લેશો શૈક્ષણિક સંકુલનું. વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ, જે જુનાગઢ જેતપુર હાઈવે, સુખપુર વડાલ વચ્ચે આવેલી છે. મિત્રો, વડાલ જુનાગઢ ખાતે. તેના મોબાઈલ નંબર અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. વાત કરશું નવી એક જાહેરાત વિશે. વિદ્યાદીપ યુનિવર્સિટી અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, વિવિધ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, નર્સિંગ ફેકલ્ટી માટે એમએસસી, બીએસસી, એએનએમ, જીએનએમ માટે પ્રોફેસર માટેની જગ્યા, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, નર્સિંગ ટ્યુટર માટેની જગ્યા છે. ફાર્મસી કોલેજ માટે મિત્રો, પ્રોફેસર, આસિસ્ટન્ટ તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની જગ્યા છે. ફિઝિયોથેરાપિસ્ટ ફેકલ્ટી માટે પ્રિન્સિપલ, પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે. બીએડ ફેકલ્ટી માટે મિત્રો, ગુજરાતી, ઇંગ્લિશ, ઇકોનોમિક્સ, સાયન્સ તેમજ મેથેમેટિક્સ તેમજ પર્સપેક્ટિવ સબ્જેક્ટ માટે લેક્ચરર માટેની જગ્યા છે. સાયન્સ ફેકલ્ટી માટે મિત્રો, chemistry, microbiology, environmental science, nutrition, dietitian માટે પ્રિન્સિપલની એક જગ્યા, એસોસિએટ માટે એક જગ્યા, એસોસિએટ માટેની જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત છે. બીએચએમએસ ફેકલ્ટી માટે મિત્રો, એસોસિએટ પ્રોફેસર, પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યાઓ છે. લો કોલેજ માટે પ્રિન્સિપલની જગ્યા તેમજ એસોસિએટ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. એન્જિનિયરિંગ અને ટેકનોલોજી જે ડિપ્લોમાની કોલેજ છે મિત્રો, તેમાં computer, IT, mechanical, civil, electrical, chemical માટે લેક્ચરર્સની જગ્યા છે. ડિગ્રી કોલેજ માટે મિત્રો, computer, IT, mechanical, civil, electrical, chemical માટે પ્રિન્સિપલની જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ તેમજ પ્રોફેસરની જગ્યા તેમજ નોન ટીચિંગમાં લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે. મેનેજમેન્ટ સ્ટડી માટે જ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પ્રિન્સિપાલની, આસિસ્ટન્ટ તેમજ એસોસિએટ પ્રોફેસરની જગ્યા છે. કોમ્પ્યુટર તેમજ ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે BSc, BCA, MCA, BSc IT, MSc IT માટે પ્રિન્સિપલ, આસિસ્ટન્ટ પ્રોફેસર, પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની જગ્યા છે. કોમર્સ જે ફેકલ્ટી છે તેના માટે બીકોમ, એમકોમ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ વિવિધ જે પ્રોફેસર તેમજ પ્રિન્સિપલ માટેની જગ્યા છે. આર્ટ્સ ફેકલ્ટી માટે પણ અહીંયા પ્રોફેસર તેમજ પ્રિન્સિપલની જગ્યા છે. ડિઝાઇન ફેકલ્ટી માટે ફેશન ડિઝાઇન તેમજ ઇન્ટિરિયર ડિઝાઇન માટે પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, પ્રિન્સિપલની જગ્યા છે. એગ્રીકલ્ચર ફેકલ્ટી માટે પણ પ્રિન્સિપલ, આસિસ્ટન્ટ તેમજ એસોસિએટ પ્રોફેસર માટે. એમએસડબલ્યુ તેમજ ફાર્મસી કોલેજ માટે પણ અહીંયા લેબ ટેકનિશિયનની પોસ્ટ છે. મિત્રો, વિશેષ નોંધ આપેલી છે: Preference will be given to the candidate who have completed their PhD. PhD કરેલા હોય તેવા ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. તેમજ qualification required as per UGC તેમજ કોન્સર્ન રેગ્યુલેટરી બોડી. તેમજ salary will be commensurate with qualification and experience. અનુભવના આધારે આકર્ષક પગાર ધોરણ આપવામાં રહેશે. મિત્રો, એપ્લાય તમારે કેવી રીતનું કરવું? તો અહીંયા જે લિંક આપેલી છે તેના પર તમારે ફોર્મ છે ફિલઅપ કરવાનું રહેશે તેમજ વિવિધ ડોક્યુમેન્ટ અટેચ કરવાના રહેશે. યુનિવર્સિટીની વેબસાઇટ અહીંયા આપેલી છે, www.vidyadeepuni.ac.in પર તમારે જઈ અને જે લિંક આપેલી છે મિત્રો જોબ ઓપોર્ચ્યુનિટી માટેની, તેમાં તમારે એપ્લિકેશન તેમજ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો: વિદ્યાદીપ યુનિવર્સિટી, એટ પોસ્ટ અનિટા, કીમ ઓલપાડ હાઈવે, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે આવેલી આ વિદ્યાદીપ યુનિવર્સિટી છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા 28/5/2024 પહેલાં તમારે તમારું જે બાયોડેટા છે તે મોકલવાનું રહેશે મિત્રો. ઓનલી એલિજિબલ અને short list candidate will be inform through call and email for the interview. વધુ માહિતી માટે અહીંયા તમે જોઈ શકો છો, ઈમેલ આઈડી પણ આપેલું છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો વિદ્યાદીપ યુનિવર્સિટી અંતર્ગત વિવિધ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.